એક અને મહત્વના સમાચારો પર નજર કરીશું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા રોડ પર નર્મદા કેનાલ પર બ્રિજની ચાલતી કામગીરી વાહન ચાલકો માટે મુસીબત બની છે. તેમાં વાહન ચાલકો માટે અપાયેલો દુધરેજ ડાયવર્ઝન અત્યંત ખરાબ હાલતમાં છે. વાહન ચાલકો માટે જવું તો જવું ક્યાં એવી સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિકો કહે છે કે ત્રણ મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરવાની વાત હતી, પરંતુ હજુ સુધી કોઈ કામગીરી શરૂ નથી કરવામાં આવી, જેના લીધે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. અધૂરામાં પૂરું માવઠું થતા રસ્તાની સ્થિતિ હતી એનાથી પણ વધારે ખરાબ થઈ ગઈ છે, જેથી કચ્છ, ધ્રાંગધ્રા અને પાટડી તરફ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. દુર્ગત બનેલા રસ્તામાં ટુ વ્હીલર ચાલકોની સ્થિતિ પણ અત્યંત દયનીય છે. આવા માર્ગમાંથી પસાર થતા ટુ વ્હીલર ચાલકો ઘણીવાર નીચે પટકાયા હોય એવી ઘટનાઓ પણ બની છે. એવામાં નર્મદા કેનાલ પર બ્રિજની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
બે દિવસમાં પુલ બનાવી દેવાનો વાયદો કર્યો હતો સરકારે, હજુ પુલ બન્યો નથી. અને આ કેવી પોઝિશન એ તમે જોઈ જ રહ્યા છો, વાહનવાળા કેવી રીતના હેરાન થાય અને ગાડીઓ ભાંગીને ભૂકો થઈ જાય છે. આમને કઈ પડી જ નથી આ, બરોબર?
સસ્પેન્શન તૂટી જાય છે.
સસ્પેન્શન તૂટી જાય, બેરિંગો ભાંગી જાય, હબ તૂટી જાય. બે દિવસ ત્રણ દિવસ પંદરસો બે હજારનું વેરંટેજ ગાડીમાં આવે છે. એટલે આમ નામ ચાલતું રહ્યું ને તો ગાડીઓ ઘરે મેકી દેવાના વાર.
અને રસ્તાની વાત જાવ તો સુરેન્દ્રનગર કામ હોય ને તો અહીંયા આવવાનું મન થતું નથી. છેલ્લા પંદર દિવસ સુરેન્દ્રનગર નથી આવતો રસ્તાના કારણે.
કેટલો ટાઈમ થયા ખરાબ છે?
આ તો ત્રણ મહિનાથી આ હેરાન થઈ છે બધા ખોડુવાળાના, ધ્રાંગધ્રા પટવાળા બધા આખા લગભગ અમારા પટ્ટો જે છે હાથ ગામનો તો ઉપર હરા હરાથી બધા આવે અમારા ગામ ખોડું ઉપરથી, એ બધા એન પર હાલે તો એ બધા બંધ થઈ ગયા, આડેવડા હાલે બધા.
અમને દુધરેજ વાળાને તકલીફ પડે છે ને?
તકલીફ કેવી, ગાડી ગમે તે ધોઈને લાવી એમ એ તો ધોઈ તો નાખી હાલો ને, પણ આ તકલીફ કે બેલેન્સ નથી રહેતું, ગાડી હાલવામાં તકલીફ.
સાતમા મહિનેથી બંધ કરવામાં આવ્યો છે અને એને દોઢ મહિના તો એને પ્રક્રિયા કે ટેન્ડર પ્રક્રિયામાં કાઢ્યો. હવે એમ કહે છે ત્રણ મહિના પછી કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આજે ત્રણ મહિના પૂરા થવા આવ્યા, તેમ છતાં આનું કોઈ કામગીરી હજી. આજે પ્રજા હેરાન થાય છે. અત્યારે જે રોડ ઉપરના ખાડા છે, કાલે એક બેનને ડિલિવરી કરાવવા લઈ જવા હતા, બહુ મહા મુસીબતે ડિલિવરી કરાવવા લઈ ગયા.